બાપુજી વીડિયો બોલ.
જય દ્વારકાધીશ, રાધે રાધે.
રાધે રાધે.
તો આજે તારીખ છે 19 સપ્ટેમ્બર 2024 અને સવારના વાગી ગયા 10. આપણે નવો વિડીયો અપલોડ કરી દીધો, પછી નવો વ્લોગ ચાલુ કર્યો. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ. આશા રાખીએ આપ સર્વ મજામાં છો, અમે પણ મજામાં. અને આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં RK Budhel vlog વતી સ્વાગત કરીએ. તો જુઓ, મસ્ત મજા આવી કાલે હેપી બર્થડે ઉજવવાની. કાં કોનો હેપી બર્થડે હતો? એવું કોણ? એ નામ શું છે? એ નામ શું છે? ચાર દબા. હા, તો આજનો નવો વ્લોગ આપણે ચાલુ કરીએ. ક્યાં ઉપડ્યા? હે પીહું, એ પીહું, હું કદાચ પીહું.
ઊંધું નાખ્યું, સીધું કરી દો ના.
જુઓ, આજનો સુવિચાર આપણે લઈ લઈએ. આજનો સુવિચાર છે કે જેવા સાથે તેવો, એ કહેવત છે એ જૂની થઈ ગઈ. જેવા તેવા, જેવા સાથે તેવો નહીં, પણ માણસ ગમે તેટલો હેરાન થાય તો પણ ખરાબ નથી થઈ શકતો. તો એમ છે બધું. સૌથી પહેલાં લાગી લઈએ આપણે ભગવાનના ઘર મંદિરમાં પગે, માતા પિતાને વંદન. જો આપણે તૈયાર થઈ ગયા. તો હાંસ તો આજ તો પડી ગઈ એમને. કાંઈ આખો દીનું શું કર્યું એ ન કાંઈ શૂટિંગ થયું. અને હવે અમારે જવું છે અત્યારે વેવાઈને ઘરે. ત્યાં આજે જમણવાર છે, એટલે ત્યાં જઈએ, ત્યાં મોજ મજા કરીએ અને તમને કરાવી. જવું ને?
હા, હાલો તૈયાર.
હા, 7 વાગ્યા, હવે નીકળી જઈએ.
હા
હવે એમ વહેલા નીકળી જાત, પણ દૂધ ગરમ કરવાનું હતું. તો હાલો, જય દ્વારકાધીશ, રાધે રાધે. ઘણા ઉત્સવ પૂરો થયો પછી સોસાયટીમાં શાંતિ એકદમ, ગમે નહીં એવું થઈ ગયું. કાં સૂનું સૂનું લાગે.
હા, સુનો સુનો લાગે.
લઈ લઈએ આપણે ગાડી.
હમ.
જો અમે પગી ગયા વેવાઈને ઘરે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો અમાર પૂર્વી પપ્પાને ઘરે આવી ગયા છે અમે. જય શ્રી કૃષ્ણ સુનીતાબેન.
જય શ્રી કૃષ્ણ.
જવા રસોઈ બને છે.
હા.
હા.
હા, palak paratha બનાવે.
અરે વાહ,
palak paratha પંજાબી.
કાજુ કરીનું શાક ને palak paratha.
જો હા, ઓહો, એટલે આવું એટલી બધી ધમાલ ક્યાં કરવાની?
એ હું કહું છું.
આપણું પ્રાણી સંગ્રહાલય બતાવો.
એમ જો આ ગુરુજી છે.
હા.
હા, બહુ સારું.
હા, પછી અમારે આ છે ગઢા વેવાય પૂર્વીન દાદા.
ભલે. કાંઈ વાંધો નહીં,
આ છે બ્રિજેશ પૂર્વીનભાઈ.
હા, એમ નહીં, એનો કઈ વાંધો નહીં. ઉતારીને ગયા, ઉતારીને ગયા છે, મેં ધીમો કર્યો. હમ.
હા,
ભલે હોય.
સીધો પ્રાણી સંગ્રહાલય.
હા, જો આ 200 વીઘામાં છે.
ઓહો ઓહો, હા
આ તો થોડુંક અંધારું છે, બાકી નહીં તો તમને આ મહાબલેશ્વરના સાપુતારાનો જ અસર થાય.
હા, બધું લીલોતરી લીલો સમ.
આખો ત્રણેય રાઉન્ડ ખુલ્લો આવે.
ઓહો, હા, જો સરસ મજાનો વ્યૂ આવે. આ રૂમની બાલ્કનીમાંથી સીધું પ્રાણી સંગ્રહાલય, એની પછી સીધી તાપી નદી આવી જાય, એટલે એકદમ ઠંડુ વાતાવરણ રહે.
હા, તો હીરાબાગ બાજુ 32% હોય ને તો અહીંયા 29 હોય.
ઓહો, 3 ડિગ્રી ઓછું તાપમાન રહે અહીંયા.
કોસામાં છે ને કોપી બધું
જો બે વેવાણીઓ બનાવે છે, હમણાં તૈયાર થાય.
વેવાઈને બનાવી નાખ્યું, સોળો મારું રહ્યું છે.
એક શેકે છે ને એક.
મારા બેન આવે છે ને, મારા હંસાબેન આવે છે. હા
તો palak paratha બને છે મસ્ત
હા
મજાની પંજાબી ડીશ બનાવી છે અમારા સુનીતાબેને.
હા
કાજુ કરીનું શાક અને palak paratha, સલાડ, પાપડ, છાશ.
હા.
આજ તો ભૂકા કાઢ નાખવાના છે.
હા.
<laughs>
ખાવાના.
હા.
ખાવાના
મહેમાન પણ વાત કરતા કરતા બહુ મોડા આવે. કાં કાલે 15 દી 15 દી કરીને.
<laughs> એ આ કાંઈક ને કાંઈક એવું થાય, અગવડતા આવી જાય થાય કાંઈક.
એવું થાય.
એ હજી તો કેટલા દી પહેલા આપણે મંદિરે હારી ગયા હતા ને,
તમને ઝાઝુ નાખું શાક
હા.
હજી હમણાં જ ગયા હતા.
ના ના, તમે કેમ એટલું મૂક્યું?
છે મારે જોવા પછી ફરીને મળશે.
એમ ફરીને ભલે ને.
નહીં, હું તોય લઈશ તમ તારે, હું કઈ
જો કાંઈ ઘટે એવું નથી, મસ્ત મજાની ડીશ છે.
બાકી છે.
મસ્ત છે મોજ.
અને હવે કરી દઈએ ચાલુ. તમારા લોકોને બધાને જમવું હોય તો વહી આવો વેવાઈને ઘરે.
હવ.
લઈ આવો.
લે લે,
નહીં નહીં,
અંદર બેન ખાલી ચમચો રાખો થોડો કામ ખાલી, તો ખાલી ચમચો
આ બર્થડે નું.
ખાલી રાખું બસ.
એમ નહીં નાખી દો.
ના, નાખી દે.
તમે લ્યો આ
કેવા છે?
હવે તમારે લેવાનું.
શાક પણ પંજાબી બનાવ્યું છે ખરેખર ધાબા જેવું.
બહુ સારું છે એમ ઢાબાનું કાંઈ ન ભાવે કરતા મસ્ત.
હા, આ નડે નહીં કાંઈ.
તમને નાખશે હો.
જોવા અમે
ના રે ના, નખાતું છે.
ના ના, એમાં નહીં, એમાં નહીં. જોવા અમે ચાર જણા છે, બે વેવાઈના ઘરના છોકરાઓ એક કે છે નહીં, અને આવી રીતની મોજ કરીએ.
વિદેશ.
આમ જ હોય.
સાઈડમાં લેવાનું.
હા હા, માં જાતે હામી પેલી એને મને ગુજરાતી તમારે
એમાં ગાંઠ પડી હોય.
બે ગોરામ થાય ગાંઠ ક્યાં હોય
તારે કેમ આવે?
કોર પડે ને
એવું લાગે ને કે એક ટક બે વેવાની ભેગી રહી જાવ એટલે એ થઈ જાય.
એ તો મારે ઘરે લેતી જાવ ને તો ન્યા આવો તોય ત્યાં લ્યો તમે. આમ હામાં આમ પડે કળવળિયા દોરી. તારું પડે છે ચશ્મા વસ્તુ કેમ તો હું વીડિયો ક્યાં ઉતારો છો? ખર્ચો દવા રૂપિયાની નહીં કોઈ.
લાગે છે.
જોવા બહુ બેઠા, 11 વાગ્યા ને હવે જઈએ આપણે ઘરે.
હા,
એ આવજો બધા.
આવજો.
તો હજી બે ને 12 વાગ્યા સુધી બે બેવાનું.
હા.
યાદ આવે તમને
હા
એલબી ના.
હા, એ આવજો,
આવજો આવજો આવજો.
આવજો. એ આવજો.
હા, આવજો.
એ આવજો.
હા, જય શ્રી કૃષ્ણ.
કાલ આવજો ને તમારે.
હા, કાલ
ના ના,
બહુ બેઠા.
હા, ઘણું દેશ છે.
હમ.
સુરતમાં રાતે 11 વાગ્યા. મસ્ત રોડ. રસ્તામાં જવો આપણે સોડા પીવા ઊભા રહી ગયા. ખવાઈ ગયું બધું એટલે સોડા પી લઈએ. હા, મજા આવી.
જો હવે એપલમાં, શુભમમાંથી એપલમાં પહોંચ્યા કા?
પહોંચી ગયા. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો જ કરવો છે. હવે હોઈ જાઉં છું. તો આજનો બ્લોગ આપણને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે.
રાધે રાધે.